નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું ઝંખના પ્રકરણ-7. ઓરડામાં જઈ મીનાબેન ધ્રુસકીને ધ્રુસકી રડી પડ્યા. આ જોઈ રાધા પણ બેબળકી બની ગઈ ને વિચારી રહ્યા, આટલા મોટા હવેલીવાળા શેઠાણીને વળી શું દુઃખ પડ્યું હશે કે આટલું બધું રડે છે? રાધાને કંઈ ના સૂઝતા મીનાબેનનો પાસો પસવારતી રહી ને પછી રસોડામાં જઈ પાણીનો ગ્લાસ ભરી લાવી ને પરાણે મીનાબેનને સમ આપી સાના રાખ્યા ને પાણી પાયું ને અસકાતા અસકાતા રાધા પૂછી બેઠી કે મોટા શેઠાણી, એવી તો શું વાત બની કે તમે આટલા બધા દુઃખી થયા ને રડો છો? આવ્યા ત્યારે તો ખુશ હતા ને. મીનાબેન મોટો નિસાસો નાખતા બોલ્યા, રાધા, આજ લગીર તો હું બહુ સુખી હતી, પણ હવે મારી જિંદગીમાં દુઃખના એંધાણ વર્તાય છે. એટલે શું? હું કંઈ સમજી નહીં. રાધા, મેં અભાગણીએ ચાર દીકરીઓ જણી એ મારો ગુનો ને બા બાપુજીને હજી દીકરો જોઈએ છે, એમનો વારસદાર, વંશવેલો વધારનાર જોઈએ છે ને હું હવે બાળક આપી શકું તેમ નથી. ચોથી દીકરી ઓપરેશનથી થઈ હતી. એ ડિલિવરી સમયે મારો જીવ પરાણીએ બસ્યો હતો ને એ વખતે ડૉક્ટરે કહી દીધું હતું કે હવે ફરીવાર હું મા નહીં બની શકું ને આ જ મારી કમનસીબી. ભગવાને પણ મારા પર દયા ના આવી. એક દીકરો આપી દીધો હોત તો મારું જીવન આમ રમણ ભમણ ના થાત. ઓ માડી, આવું? દીકરો ના હોય તો આદમી બીજા લગ્ન કરે હે? ના રાધા, બધે ક્યાં આવું નથી હોતું. મારા સાસુ સસરા જેવા જૂનવાણી સ્વભાવના હોય એ જ આમ દીકરીઓને દીકરામાં ફેર ગણે ને. બાપુજી અને બાને તો ગમે એમ કરી એમનો વારસદાર જોઈએ જ છે. એમને એમના વંશવેલાની ચિંતા છે, પણ મારું તો કોઈ વિચારતું જ નથી. તું જ કે રાધા, આમ એક જ ઘરમાં બીજી સ્ત્રી એટલે કે સોતલ સાથે રહેવું પડે એ કેટલા દુઃખની વાત કહેવાય. ઘરમાં આવડી મોટી દીકરીઓ થઈ પરણાવવા લાયકને બાપ બીજા લગ્ન કરે એ કેટલું ખરાબ લાગે. મારી દીકરીઓ પણ એની કેવી માઠી અસર પડે ને કોને ખબર આવનાર નવી કેવા સ્વભાવની હશે એ કોને ખબર પડે. પણ શેઠાણી બા, મોટા શેઠ જ જો લગ્ન કરવા તૈયાર ના થાય તો? રાધા, તારી વાત સાચી, પણ ઘરમાં બા બાપુજીની સામે તારા શેઠનું કંઈ ના ચાલે. બધી મિલકતને હવેલી બધું એમના બાપ દાદાનું છે ને ઘરમાં પહેલેથી જ બા અને બાપુજીનું જ ચાલે. એમનો પડ્યો બોલ ઝીલવો પડે છે એમનો.
રાધા તો મીનાબેનની વાત સાંભળીને અવાચક થઈ ગઈ ને ત્યાં જ બહારથી રૂખીબાની બૂમ સંભળાઈ, મીના વહુ, કેટલી વાર હજી? જમવાનું તૈયાર થયું કે નહીં? ને મીનાબેન સાડીના છેડા વડે મોઢું લૂછીને ફટાફટ રસોડામાં આવ્યા ને બોલ્યા, બસ બની જ ગયું છે, બધા હાથ ધોઈ જમવા બેસો. રાધાએ ઓસરીમાં બધાના પાટલા ઢાળ્યા ને બા બાપુજીના ખાટલા પાસે ટીપોય મૂકી. મીનાબેને થાળીઓ પીરસી ને રાધા જઈ આપી આવી. બધા ચૂપચાપ જમવા લાગ્યા ને પરેશભાઈ થોડુંક જમીને ઊભા થઈ ગયા. ને રૂખીબા બોલ્યા, કેમ પરિયા, એટલી વારમાં જમી લીધું? બસ બા, ભૂખ મરી ગઈ. એ મને બધી ખબર પડે છે હો ભાઈ, જે કરવાનું છે એ તો કરવાનું જ છે, એમાં કોઈ મેનમેક નથી. ને પરેશભાઈ કંઈ પણ બોલ્યા વિના ચૂપચાપ તબેલા તરફ ગયા. બા બાપુજીને મહેમાન જમીને ઊભા થઈ ગયા ને પછી મીનાબેને રાધાને કહ્યું, રાધા, આ જમવાનું બીજા વાસણમાં કાઢીને તારી ઓરડીમાં મૂકી આવને, તું ને રમણ બે જમી લ્યો. ને શેઠાણી બા, તમારે નથી જમવું? થોડુંક ખાઈ લ્યો ને, આમ ભૂખ્યા રહેશો તમને જ તકલીફ પડશે ને. ના રાધા, આજ જરીય ભૂખ નથી. તારા મોટા શેઠ પણ બે કોળિયા જમી ઊભા થઈ ગયા, એ મારું દુઃખ સમજે છે. ને રસોડામાં સુનીતા આવીને પૂછ્યું, મમ્મી, તમે જમ્યા? કોની રાહ જુઓ છો હજી? જમી લો ચાલો. ના દીકરી, મને ભૂખ નથી. પણ એમ કેમ ચાલે? તું સાખી તો જો, આજે જમવાનું કેવું સરસ બન્યું છે. ને એમ કહી પરાણે સુનીતાએ ફોર્સ કરી મીનાબેનને ખાવા માટે મજબૂર કર્યા. ના છૂટકે મીનાબેન થોડુંક ખાઈને બીજું જમવાનું રાધાને આપી દીધું ને રસોડા સાફ કરી ના મનના બહાર કંચનબેન પાસે આવીને બેઠા. મીનાબેનની સુજેલ આંખો જોઈ કંચનબેન સમજી ગયા કે ભાભીને બહુ ખોટું લાગ્યું છે ને એટલે જ રડ્યા હશે. પણ હુંય શું કરું, બા બાપુજીની વાત ના સાંભળું તોય ઉપાધિ, ને જો હું કન્યા ના બતાવું તો ગામમાંથી કોઈ બીજું બતાવત. બા તો એમનું ધાર્યું કરીને જ રહે છે ને. કંચનબેને ઘરની ને મીનાની, મિતાની કોલેજની ને ભણવાની એવી બધી વાતો કરી ને રૂખીમા ને આત્મારામ બોલ્યા, જુઓ મીના વહુ, તમે બહુ ગુણિયલ ને સંસ્કારી છો ને તમે તો જાણો જ છો કે આપણે વારસદાર માટે થઈ ના છૂટકે પરિયાના બીજા લગ્ન કરવા જરૂરી છે. આ અમારી મજબૂરી છે વહુ બેટા. મારા બાપદાદાનો વંશવેલો ચાલુ રાખવો એ મારી ફરજ છે ને, એટલે જ આ કંચનને અહીં તેડાવી છે. જો મીના વહુ, તમે લગીરેય ચિંતા ના કરતા. આ ઘરમાં ને પરિયાની જિંદગીમાં તમારી જે જગ્યા છે એ કાયમ રહેશે. પહેલાં તમે, તમને કોઈ વાતનું ઓછું નહીં આવવા દઈએ. તું સમજી શકે છે બેટા, આ ઘરડા મા બાપની તકલીફને. ભગવાનને તારી કુખે દીકરો આપી દીધો હોત તો આ વારો ના આવત, પણ આ બધું ક્યાં આપણા હાથમાં છે? નસીબમાં જે લખાયું હોય એ થઈને જ રહે છે. આવનાર બીજા બસ આપણા માટે વારસદાર આપનાર બનીને રહેશે. તારી જગ્યા તો એ ક્યારેય નહીં લઈ શકે, એટલો ભરોસો રાખજો અમારી પર. ને હા, તમને થોડું પણ ટેન્શન જેવું લાગતું હોય તો તમારી સેફ્ટી માટે 25 વીઘા જમીન ને જૂની હવેલી તમારા નામે કરી આપીશું. ના ના બાપુજી, મારે એવી મિલકતની કોઈ ભૂખ નથી, પણ આવનાર બીજી કેવી હશે કેવી નહીં, આપણા ઘરને લાયક હશે કે કેમ, ને ઘરને સાચવશે, એવી કેટલી ચિંતાઓ કોરી ખાય છે. એ તો ચિંતા નહીં, હજી અમે વાઘ જેવા બેઠા ને બેઠા છીએ મીના વહુ. તમે ફિકર ના કરો ને તમારા નામે પણ મિલકત લખવી જરૂરી છે. અમે પણ સમજીએ છીએ આટલા વર્ષોથી તમે ઘરને કેવું સાચવ્યું છે ને અમારી સેવા પણ કરી છે. પણ શું કરે બેટા, આ પગલું ભર્યા વિના છૂટકો નથી. તમે સમજુ છો ને પરિયાને સમજાવ, પરિયો સમજતો નથી. બસ એક તમે જ એને સમજાવી શકશો. એને નથી ગમતું પણ શું કરીએ હવે? આજ રાત્રે પરિયાને બીજા લગ્ન માટે સમજાવી લ્યો મીના વહુ, તો સારું છે. ને આટલામાં પરેશભાઈ મસાલો મોઢામાં મૂકીને હિસકે બેઠા ને મીનાબેનનું ઉતરેલું મોઢું જોઈ સમજી ગયા ને પછી બોલ્યા, સાંભળ્યું આ બા બાપુજી ને કંચનબેનને કેમ બોલાવ્યા છે અહીં? હવે આ ઉંમરે બીજા લગ્નની વાતો કરે છે, કેમ ના સમજાવવા એમને? ને મીનાબેન બોલ્યા, તે ક્યાં કંઈ ખોટું કહે છે બા બાપુજી? હું દીકરો આપી ના શકી તો પછી છૂટકો જ નથી ને બીજી લાવ્યા વિના. બાપુજીનો વંશવેલો ચાલુ રાખવા માટે વારસદારની જરૂર તો પડે જ ને, અને એ હું આપી શકું એમ નથી, તો પછી બા બાપુજી કહે છે એમ તમારે લગ્ન માટે હા પાડી દેવી જોઈએ. પણ મીના, એમ એક ઘરમાં બે બે પત્ની સાથે રહેવાનું? આપણી દીકરીઓ સમજણી છે. શું વિચારશે મારા બીજા લગ્નથી? એ બધુંય થઈ પડશે, પણ બા બાપુજીનો બોલ તમે આજ સુધી ઉથાપ્યો નથી તો હજી પણ એ કહે એમ કરવું એ તમારી ને મારી ફરજમાં આવે છે. મને કોઈ તકલીફ નથી ને હા, બાપુજી મારી સેફ્ટી માટે જમીન ને જૂની હવેલી મારા નામે કરવાનું કહે છે, એટલે ભવિષ્યમાં મને કે મારી દીકરીઓને કોઈ તકલીફ ના પડે. બા બાપુજીના આ નિર્ણયથી પરેશભાઈને શાંતિ થઈ. પણ પરેશભાઈ મીનાબેનને ખૂબ પ્રેમ કરતા હતા ને મીનાબેન પણ એમને બહુ ચાહતા હતા. પરેશભાઈનું ધ્યાન પણ બહુ રાખતા ને એવામાં 48 વર્ષની ઉંમરે પતિના બીજા લગ્ન એટલે એમના માટે તો આ બહુ મોટો આઘાત હોય, પણ શું કરે? પિયરમાં પરિસ્થિતિ સારી નહોતી. હજી થોડા સમય પહેલાં એમના બાપુજી બીમારીના લીધે મૃત્યુ પામ્યા હતા ને એક ભાઈ હતો, એ પણ એક ખેતમજૂરી કરતો, એના ઘેર પણ બે બાળકો હતા, એટલે પિયર જવાનો તો કોઈ સવાલ જ નહોતો ને હવે ચાર ચાર દીકરીઓ સાથે ઘર છોડવું પણ મુમકિન નહોતું. પોતે જાય તો ક્યાં જાય? મીનાબેનના મનમાં જાત જાતના વિચારો આવવા લાગ્યા એટલે એ ઊભા થઈ ઓરડામાં જતા રહ્યા. પરેશભાઈ રૂખીબા અને બાપુજીને સમજાવવાનો છેલ્લો પ્રયાસ કરી જોયો ને બોલ્યા, બા, ખરેખર આ સારું નથી થઈ રહ્યું. આટલા વર્ષેથી મીનાએ આપણા ઘરબાર સારી રીતે સંભાળ્યું છે. હવે એની જ સામે બીજી પત્ની લાવવી ઘરમાં કેટલું ખરાબ લાગે. હવે તો દીકરીઓ પણ સમજણી થઈ છે ને બાપુજી, હવે જમાનો પણ બદલાયો છે. શહેરમાં તો દીકરો દીકરી એક સમાન જ ગણે છે ને દીકરીઓ તો ઘરની લક્ષ્મી કહેવાય. બસ બસ, હવે બહુ વાયડો થામા. આ તારું શહેર નથી, ગામડું છે ને વારસદાર માટે બીજા લગ્ન કરવા પડે એમાં કોઈ ખોટું નથી, સમજ્યો ને? પરેશભાઈ ચૂપ થઈ ગયા. સાંજ પડવા આવી એટલે ઘરને લોક મારી બધા ગાડીમાં ગોઠવાયા. મીનાબેનના જીવનમાં કેવો મોડ આવશે એ જાણવા માટે સાંભળો આગળનું પ્રકરણ 8. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે.